નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 4 માર્ચ 2025, વાર મંગળવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના દ્રશ્યો મિત્રો જોઈ શકો છો. વકલો જે પેન્ડિંગ આવક 2 દિવસ પહેલાં કરવામાં આવી હતી તેની હરાજીનું કામકાજ શરૂ કરવામાં આવશે, તેમજ ગઈકાલે પાછી નવી આવક શરૂ કરવાની છે. તો મિત્રો, ધાણા સુકાવીને લઈ આવે તેથી ભાવ સારા મળે. તો આજે કેવું રહે છે બજાર તે પણ જાણી લઈએ. હરાજીનું કામકાજ શરૂ થવા જઈ રહ્યું છે મિત્રો. ભાવોની વાત કરીએ તો ગઈકાલે 951 રૂપિયાથી લઈને 2051 રૂપિયા ધાણામાં બોલાયા હતા. નવી ધાણીમાં 1051થી 2501 રૂપિયા બોલાયા હતા. તેમજ જૂના ધાણામાં 900 રૂપિયાથી લઈને 1411 રૂપિયા, ધાણીમાં 1301 રૂપિયાથી લઈને 1401 રૂપિયા ભાવો બોલાયા હતા. આ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડનું ગઈકાલનું બજાર. આજે કેવું રહે છે બજાર, ચાલો જાણી લઈએ. હરાજીનું કામકાજ પણ મિત્રો શરૂ થવા જઈ રહ્યું છે, તો આજના બજાર ભાવ જાણી લઈએ. 1626 રૂપિયા ભાવો થયા છે. ધાણી છે મિત્રો, કલર પણ સારી છે, જોઈ શકો છો. 1626 રૂપિયા, થોડુંક હવાવાળું છે. 1626 રૂપિયા. 1726 રૂપિયા, 1726 રૂપિયાના ભાવો થયા છે મિત્રો. વકલ જોઈ શકો, 1726 રૂપિયા ભાવો.
2301 રૂપિયામાં લખજે, નયન કરજે.
2301 રૂપિયા નવી ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો, સુપર ક્વોલિટી માલ છે. 2301 રૂપિયાના ભાવો થયા છે, નવી ધાણીના ભાવો છે મિત્રો.
1200 રૂપિયા, 1100, 1475, 1500, 25 હવે હા કરવા આ 1476માં લખવામાં.
1476 રૂપિયા ધાણી છે, ધાણા છે મિત્રો. 1476 રૂપિયા, ભૂખરા કલરના છે થોડા. 1476 રૂપિયા. 2101 રૂપિયા, 2101 રૂપિયા નવી ધાણી છે મિત્રો. વકલ જોઈ શકો, 2101 રૂપિયાના ભાવો થયા છે, નવી ધાણીના ભાવો થયા છે. 2101, 1451 રૂપિયા ભાવો થયા છે. 1401 રૂપિયા, 51 રૂપિયા ધાણા છે મિત્રો. 1451 રૂપિયાના ભાવો થયા છે. 1651 રૂપિયા, 1651 રૂપિયા નવી ધાણી છે. 1651 રૂપિયા.
1800 આવ્યા, 1825, 50, 75, 19, ઓગણી ઓગણી ઓગણી.
હલો, સુપર માલ છે.
1876માં લખ્યા આરસી 1876 આરસી.
1876.
1876 રૂપિયા. નવી ધાણી છે, સુપર કલર વાળો માલ છે. 1876 રૂપિયા, 1876 રૂપિયાના ભાવો થયા છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના ધાણા બજારના ઊંચા નીચા ભાવો. જે આ વાત કરીએ બજારની, આજે બજાર ધાણામાં અને ધાણીમાં ભાવો બતાવ્યા.